અરે હા, રસ્તાની પથારી ફેરવી નાખી છે. અલ્યા હરીભાઈ, એ હરીભાઈ, એક દાડો મુના ચાલ્યું, આવો રસ્તો એક દાડો મુના ચાલ્યું. અલ્યા ઠાકરજી, એ ઠાકરજી, એક કે કે નહીં ખરેખર. અલ્યા આ તો કહું એની જિંદગી છે. ઓ કઈ
કેમ કુકવા કરતા કરતા હેડે આવો છો?
ફૂકવા નહીં કરતો લ્યા. અલ્યા મરી જાઓ, રોગ થઈ થઈને મરી જાઓ, થોડીક વાર રાખો.
એટલે રોગચાળો આવ્યો ગોમમાં?
રોગચાળો નહીં આવ્યો અલ્યા, તમે લાવો છો રોગચાળો તો. ઉવે
હા, એટલે આમાં શું રોગ છે અને અમે ગોમમાં ફેલાયો?
થોડીક સોખાઈ રાખો, સોખાઈ. ઉવે અલ્યા અમારાથી કોક શીખો. ઉવે હમ
હા, તમારાથી બદમ જેવું મોઢું કરવાનું શીખો.
એ નહીં કહેતો, એ નહીં કહેતો. અલ્યા આ રસ્તો પથારી ફેરવી નાખી છે, મરી જાઓ, દસી થાઓ. ઓવે
હા, રસ્તો તો ખરેખર રસ્તાની તો લે ફૂમતે તમે વાત જ કરશો ને.
શું કે કેમ શું છે શું છે?
તાણી શું? હા, આ રસ્તો તો હવે શું કેવું તમન,
અહીંયા પણ કોકી
આ રસ્તા બદલે કરીને મારે અભો ઓઢો રખડે છે. લ્યો, હા, મારે અભાને મહેમાન જોવા આવવાના હતા, બરોબર?
તમે રસ્તા બદલે શું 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 ઓય
અને આ રસ્તો આવો ગંધા તો પડ્યો તો એટલે કીધું મહેમાનને હું બોલાવું નહીં તો મારે અભાનું હગું થાય નહીં, બરોબર?
કોઈ ના આવે. હે
એટલે હું કીધું હમણાં રસ્તો હમો થાય, હમણાં રસ્તો હમો થાય, એમો ને એમો બાર મહિનાથી આ રસ્તો હમો થતો નહીં.
હે
અને અભાનું જે હગું કરવાનું હતું ને એ બીજે થઈ ગયું.
ઓય એવું એમ?
તાણી
એટલે આભો વાંધો નતો અહીંયા, પણ તમારે કોક તો કરવું પડે, વાત કરો છો તે.
ઓઢો નો ઓઢો. અરે પણ આ રસ્તા ઉપર કેટલા જણાને હેડવાનું છે? ભૂપતજીને હેડવાનું છે, હરિબાન હેડવાનું છે, ખેગારજીને હેડવાનું છે, પછી મારે હેડવાનું છે, મફુજીને હેડવાનું છે. પણ બધાય મોને છે, પણ એક જ મોણા મોય મોનતો નહીં.
ઓય પણ ચિયો નહીં માનતો એમ તો કોમ છે.
તમને કહે તો કોઈ ફરક નહીં પડે. હું ત્રણ વખત પાંચસો પાંચસો રૂપિયા લઈ અને ઠેઠ ઘેર જેલો છું.
હે
કીધું લ્યો આ મારા ભાગના પાંચસો અને ચાર પાંચ ટોલો વાયકણ નાખો, તો મગજમાં વાત જ નહીં લેવાની.
હે ઓય ઓય
લ્યો કે તમારે જરૂર હોય તો નાખો, ને કોઈ નહીં.
આજે આજે પણ કોણ છે છૂટી કોણ પડે મને કહેજો તમે. જો મારે આ રસ્તે ગહારો નહીં, બરાબર છે? મારે નહીં હેડવા જોતું કે નહીં મારે આબા જોતું, બરાબર છે? પણ તોય મારે કેવું છે, કારણ કે છે ને મને હજુ ગમતું નહીં વાઘુજી. એટલે આ રોગ થઈને મરી જાવ કોક દાડો.
વાત સાચી, તમને લાસારી તો અડે ને,
અંટાણી લે વાત કરો છો કે
પણ ફૂમતાઈ એ મોણા સામે એવો છે ને કે તમે ઓમ થઈને જાઓ ને તો ઓમ થઈ જાઓ જોઈને.
હે કેમ એટલે શું છે એમ કે એમ કે ગામનો કોઈ પેલો મોટો માણસ છે?
ઓવે એવું જ છે મફુજી.
કોણ છે? હૈયા મફુજી નહીં માનતા એમ?
તાણી મફુજી સૌથી વધારે આ રસ્તે હેડવાન છે, બરોબર?
હે
મફુજીને મેં કીધું કીધું મફુજી મારા ભાગના પાંચસો રૂપિયા લ્યો અને વાયકણ બધા દોડેથી ઉઘરાય અને વાયકણ ત્રણ ચાર ટોલા નખાવો. એટલે મને શું કીધું ખબર છે?
શું કીધું?
કે તમારે ઉઘરાવો હોય તો ઉઘરાવો, ટોલા નખાવો હોય તો નખાવો, નકે કોઈ નહીં.
બરાબર, શું છે પડ્યા એમ?
છૂટી પડ્યા.
અલ્યા તમારામાં એમ જ કોઈ નહીં વાત કરો છો તે. બે શબ્દ કહેવાની તમારે એમ તાકાત છે લ્યા?
એમ નહીં ફૂમતાઈ, બીજું કોઈ નહીં.
હે
મને વાત ઈ કાઠી પડી ખબર છે કે હમણાં ચોક મંદિરનું ગ્રહણ હોય, ચોક જઈને મોટું થવાનું હોય, બરોબર?
શી પડી?
તો પહેલા આપણા ઘેર આવી લાવો વાયકણ લખાવાના છે, ઈકણ જઈને નોમ મોટું થાય અને વાયકણ એ દસ ટોલા ઉઘરાઈને નખાવી તો એનું નોમ થવાનું છે.
એ નહીં નહીં નહીં, એ તો હે
એટલે અને અમારામાં શું છે ખબર છે કે હરિયો ના બોલી કે ખેગારીઓ ના બોલી કે ભૂપતજી ના બોલી કે તમાર જેવો થોડો મોણો કેપેબલ હોય ને એ બે શબ્દ સણકો કરીને કઈ કે મફુજી હોય ગમે તે હોય તોય, અને તમારે કેવું આપણે
ઓ ના ના, આપણે તો શું છે બાપુજી ખબર છે, આપણે કોઈ દાડો આ રસ્તાની ઓડિટ નહીં ઉઠાઈ.
બોલો. હા હા,
શું કારણ ખબર છે? કારણ કે મારે આ રસ્તે કોઈ ઘારો નથી.
એમ હું નહીં કહેતો, તમારા રસ્તે ગહારો નહીં એનો દાખલો આલું.
હે હે
કદાચ કઈ કોઈક મહેમાન હોય, બરોબર?
ઓ
હવે એને હરિભાનું હગું અડતું હોય અને તમારું હગું અડતું હોય, હવે એમ કે કે ફૂમતે હેડજો આપણે હરિભાઈ ભેગા થઈને આવો, અને તમે હારા રસ્તે રહીને આવો તો તમને લાસારી આવે કે ના આવે?
નાક નાક વટાઈ જાય, મને ખબર છે.
તાણી પછી.
એ તો આપણું વેણ છે આપણે.
અને ખરેખર ફૂમતે એક વાત કહું તમને, આ રસ્તામાં તમે કાંઠા થો ને તો એકણ પચાસ ટોલા નાખવા છે ને તો એ નખાય.
હે હે ના ના, બરાબર છે, બરાબર છે.
મફુજી કો જઈને અમારામાંથી એક કે નહીં કઈ કે, અને મફુજી હરકો જવાબ એ બીજા નહીં આલે.
હું કહું કહું હરીભાઈ ની કઈ હરીભાઈ
હા, હરીભાઈ ને કોમ સી, હરીભાઈ નું ઘેરે કોઈ હેડતું નહીં.
અને પેલા ખ્યાકાજી, ખ્યાકાજી મોમો
હા, હવે ખેગારજીને તો જવા દો કી તાણી ઓય અમારા બાજુમાં રહેશે તે અમને રોજ ખબર છે, એને ડોશી રોજ છૂટે પિતળીઓ સોડતી હોય છે.
કેમ આ ડબ્બામાં રહેશે ને તો.
તાણી
અને ભૂપતજી,
ભૂપતજી ના કઈ કી
એટલે રામ રામ તો કોઈને બોલવા દેતું નહીં હજુ.
એ રામણામ તો બોલી તાણી હોય તો લોઢાના સાણા હશે તાણી, અને તમારા જેવો ડોહો હોય ને ખતરનાક ઈ સાઈ કે, હા, જેવા તેવા લોઢાના સાણા ના સાઈ કે ફૂમતે તાણી.
હા હાવજ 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 ના સાહેબ કે અંતાણ તમે
હવે અમે તો ફૂમતે દારૂડિયામાં હવે નોમ પડી ગયેલું છે તે અમારું તો કોણ વાપરે
કોઈને કેવું લ્યા રવા દે, તને તો ઓળશો તમે.
તાણી, શું કરવાનું?
આવડો ચકડો હતો ને તું આવડો ચકડો તારનો મેં તને ઓળશો છે.
મફુજીને કો તમારે કેવું અભડશે ને થોડા સણકાવો ના હોય તો.
હવે હું કઈ જો તમને કહું, ઓય કઈ મારી એન્ટ્રી થાય નહીં એટલે ધમધમ એન્ટ્રી નહીં થાય. જો કો તો ટોલે લઈને આવ્યો, કો તો બધે બધા ફેરાના પૈસા મફુજી પાસેથી લઈને આવ્યો,
ના ના, એ તો મને થોડો થોડો તો વિશ્વાસ છે.
કારણ કે મારામાં તાકાત છે બોલવાની. એમ હું કેવો માણસ છું, કેપેબલ પીસી ગયો રે કે
ના ના, હાસુ. હા, કેપેબલ. ના ના, તમારે કેવું અભડે એમ, બીજાનું કોઈ ના આવે.
ના ના, એ તો હું સમજી ગયો. હા એ તો હું જઉં છું અમે, બરાબર છે. રોહન તમે હડો દસીન થાવ જો.
ના ના, બધાના સમસ્યા નીકળી જાય રસ્તાની એમ.
અલ્યા ભાઈ હું કાઢી નાખો લ્યા, શું કરો ચિંતા કરો છો?
હારું હારું, તો તો વળી તમારે જેવા ભગવાને નહીં.
હો,
મને જીવ બધો તમારા ઉપર એટલે.
સારું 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 સારું.
હો, હું જાઉં મફુજી પાસે, ધૂળ કાઢીને આવું હાલત.
ના ના, એ તો મને વિશ્વાસ છે, આમ તો ફૂમતાઈ પાછા ના પડી.
અને તારી પછી આ વળી શું આગેવાનું હોય ને તો અહીંયાના ઘરના. હે,
ના, એ તો વ્યવહાર તો કેવું જ પડે કે.
અને હાલે તમને કહું હું, રાવણામાં છે ને ઘણી વખત હું સણકાઈ નાખું છું પાછો, તમને કહું હું.
હોવે, મને ખબર છે, હોવે વાપડેલું છે.
ઓ આ તો પણ થોડીક સમજી જાઓ હવે.
હોવે હોવે, સારું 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 સારું.
હું જઉં તાની. હા, શું કીધું? તો હાલે કહો તો પૈસા આવું છું.
અને કદાચ થઈને ઉઘરાણું આવે નહીં તો તમે તાર પહેલા મારા ઘેર આવજો, હું ઘેર જ છું.
હે,
આમ પાંચસો ના હજાર દોતા હશે તો હાલ દે.
એ તો તું તો રેડી જ તારી રીતે, મને ખબર છે.
સારું સારું.
હું આવું છું હો. હા બાપુજી, એ બાપુજી, એ બહાર આવજો.
કોણ છે?
એ ગમે તે હોય બહાર આવો ફટાફટ. જકા
આવક વળી કેમ એટલે ઉભા રહ્યા?
અમે જો ગમે એટલે ઉભા રહ્યા, પણ તમને હવે તો ઉભું રહેતે નહીં આવડતું, એ તો જોયું મેં.
હા, ચમ
તમારામાં ઉભું રહેવાની તેવડ નહીં હવે.
પણ થયું શું ભૂમતા કાકા?
જે પહેલા મફુજી હતા એ હવે નહીં.
હા, એટલે તમે કહેવાય શું માંગો છો?
હું કહેવા એ માંગુ છું કે આ રસ્તાનું શું કરવાનું છે હવે?
કયો રસ્તો વળી પાછળ રહ્યો ઈ?
આ રસ્તાનું શું કરવાનું છે હવે?
એ તો એનું તો શું કરે ભૂમતા કાકા, કઈ રહ્યા હવે કોઈ મારાથી વળે એમ નહીં.
અરે કશું એ ના થાય, તાની વાત કરો છો તે જકા.
એટલે પણ તમે કેમ આટલું બધું બોલો છો ભૂમતા કાકા?
મારે એટલું કહેવું છે કે આ રસ્તો હવે હમો થઈ જાવ તો તમને મેં કીધું.
ઓ તારી રસ્તો અમારો છે, રસ્તા ઉપર માણસો હેડી અમારા છે, તો પછી તમારે શું લેવા દેવા?
બાપુજી, મારે એ મહેમાન લઈને હેડવાન થાય ને તો નાક મારું હટાય, તમારું કોઈ ના જાય.
તે પણ મહેમાન લઈને તો હેડો તમે તાર હો વખત હેડો, કોણ ના પાડે છે, કોણ રોકે છે તમને, કોણ તમારું નાક કાપે છે? કો હેડો.
બાપુજી રસ્તો એવો છે કોઈ ના હેડે, તમને કહું હું વાત કરો છો અને એનો રસ્તો હમો થઈ જાવ તો હવે તમને કીધું.
ભૂમતા કાકા હરખાઈ આવે એવું નહીં, કાઠું કોમ છે.
એવું એમ? અરે હું અમે તમારાથી કોઈ ના થાય વાત કરો છો જકા.
ઘણું બધું બોલો ભૂમતા કાકા તમે તો.
કશું એ ના વળે તમારાથી. હું એ તમે ખાલી આ રાવણામાં ઊંચા થઈ થઈને બોલો ની એટલું જ, બાકી હોય ઘેર તમારું કોઈ ના વળે.
અઠ તારું ભલું થાય તારું. આ ડોહો તો મારો છે ખરેખર, મારે ઝઘડા ફીટ કરવા આવ્યો છે, પણ કશો હતો નહીં, આ ડોહાના ઝઘડા હું આ ફીટ કરી નાખું. આ આ રસ્તાનું કામ તમારાથી થાય?
હે, મારાથી થાય હું
હા થાય ને તો મારે આર્યું રસ્તાનું કામ તમને આલવું છે. ઓબળો ભૂમતા કાકા, કે આ માણસોના ઘેર જઈને હું ઉઘરાવું પૈસા તો હું જોર કરીને ઉઘરાઈ નહીં કહેતો, કોઈને સણકો કરીને બોલી નહીં કહેતો, કોઈને થાપ નહીં છોડી કહેતો. અને ભૂમતા કાકા તમે કોકને થાપ છોડીને પૈસા પડે કો તાણી હમ
એટલે એમ નહીં, તમારાથી કોઈ નહીં થાય ખરેખર.
નહીં થાય એવું ભૂમતા કાકા ખરેખર.
તો પછી ત્યાં મારો પાવર જોઈ લેજો, કારણ કે હવે તમારાથી કોઈ નહીં થાય અને જે થાય મારાથી થાય.
ભૂમતા કાકા અસલ વાત કરું કે આર્યો પાવર તમારેથી થાય. તમે કોકને બે થાપો સોડી કો, હું થાપો સોડવા જાઉં ને તો ખરેખર મારી મર્યાદા ના રહે, મારી મર્યાદા તૂટી જાય.
એટલે એવું નહીં, ચોખ્ખું કહી દો કે મન કોઈ ગોઠા ના.
નહીં ગોઠતા ભૂમતા કાકા, શું કરે કો હેડો. આરી બધી તેવડ તમારામાં છે.
બાપુજી હું કનો છોકરો છું એ તમે ઓળખો છો?
મને ખબર છે. તાણે તો મારા આર્યો મનમાં વિચાર આવ્યો હતો કે આ રસ્તાનું કોમ મારા ભૂમતા આકાને જ આલવું છે. આર્યો પાવર મારા ભૂમતા આકાને જ આલવો છે. તમે નાયક પિક્ચર જોયું હતું? અનિલ કપૂર એક દાડાનો સીએમ બન્યો હતો. એવી રીતે મારે તમને રસ્તાના સીએમ બનાવવા છે ભૂમતા કાકા. આખા આપણા રસ્તાનો નકશો ફેરવી નાખવાનો છે અનિલ કપૂરની ઘોડ.
એ તો હું ફેરવી નાખ્યો, બધું ફેરવવા જ બેઠો છું. પણ તમને કહું હું કે ચેતરા ડોહાન તો તમે ઓળખો જ છો, બરાબર છે?
હા, ઓળખું છું.
લાકડી લઈને હેરાન નીકળી તો કોઈ અવાજ ના કરે. કુકવા કુકવા આવડી છો ફેર કુકવા. અને આ રહ્યો એનો છોકરો છે.
તાણે તો મેં આર્યો પાવર તમને હુંપ્યો ભૂમતા કાકા. ઓભળો મારી વાત, તમે તાર આજ જ એ ઉઘરાણીની શરૂઆત કરી દો અને ઉઘરાણાના જે પૈસા થાય કદાચ કિર્યા પાંચસો પાંચસો રૂપિયા આલશે ને તો હજાર રૂપિયા હું આલ્યો.
હે બરાબર. તો છે ને હવે ગામમાં રાવણામાં તો ઊંચા થઈને ભલા થઈને બોલતા નહીં.
નહીં બોલું ફૂમતા કાકા, અમેલા ફેરા નહીં બોલું. આર્યો પાવર હવે તમને જ આલો હશે ને આલ્યો, આજથી આલ્યો હેડો.
એમ નહીં, હવે તો ઉઘરાણું આવે ને તો નામ મારું લખાવાનું, ફૂમતાજી તેતરાજી.
હમ કશો વાંધો નહીં ભૂમતા કાકા, તેતરાજી ઘેર આવી જાય. ફૂમતાજી તેતરાજીના ઘેર આવી જાય.
એમ કશો વાંધો નહીં, હાલત જાઉં અને રાડ પડાઈ નાખું.
રાડ પડાઈ નાખો, રાડ પડાવવાની છે, બોગાન કુકવા કરાવવાના છે.
અરે કુકવા કરાઈ નાખું, તમે તારે સુખ શાંતિ હોઈ જજો. હાડો, આજે તમે ઊંઘી જ રહો, અમે તમારાથી બીજું કોઈ નહીં જાય.
હવે હું જ જઉં છું,
તો હાડો,
ખરેખર નહીં થાય એવું ભૂમતા કાકા.
મારો ભગવાન કરે તમે આજીવન હોઈ રહો.
કશો વાંધો નહીં, તેમાં જ મેં તમને ઉધડું આલ્યું.
એમ
હવ વાળે વાવ દંતાળી તોણ તો હડ.
હાલે જાઉં છું, રાડ પડાવું રાડ. અરે એ અરે
કોણ છે?
એ હું છું, હું બહાર આવો,
ચોકર સોજા દેખાતાય નહીં.
બહાર આય, બહાર આય પેલા.
હા, આવું છું.
હા હા, એ
હમણાં આવો.
અમણી આય તું, અમણી આય.
બોલો.
હવે હું એકન ફેરા નખાવાના છે, બરાબર છે?
હા,
અને હું પૈસા ઉઘરાવા નીકળ્યો છું, પૈસા લાવો હટો ફટાફટ.
મારી જોડે પૈસા નહીં.
કેમ એટલે પૈસા નહીં?
આમ તમારા વેકન શું કરવા ફેરા નાખાવા છે?
એટલે ભાઈ હરી, મેં આ ફેરા નખાવાનો ઠેકો મેં લીધો છે, બરાબર છે?
હા
ઉપાડો મેં લીધો છે, એટલે પૈસા તમારે મને આલવા પડશે.
હા. અરે પણ ભૂમતા કાકા, આ ઉપાડો તમારે લેવાનો ચો આવે છે? કેજો, આ નહીં તમારું નેળ્યું કે નહીં તમારો રસ્તો.
એ ગમે તે હોય, બરાબર છે? કારણ કે આટલામાં બોલી કે આવું છું ને તો હું જ છું, એટલે છે ને સુખ શાંતિ પૈસા લાવવા હટો.
હાલ તો કોઈ પૈસા નહીં, મારે મોઢા મેલવા રૂપિયો નહીં.
એવું એમ, બરાબર.
તો તાણ
એટલે આયરો જ જવાબ છે ને ખરેખર?
ઓવે ઓવે ખરેખર વળી ચો.
તો કશો વાંધો નથી, હું રિટર્ન આવું છું તરત, બરાબર છે?
હા,
અને આખા અલગ અંદાજમાં ના આવું ને તો મને કહેજે. હા, અને ભમાઈ ભમાઈ રૂપિયા ના આલ્યું ને તો મને કહેજે. હું અને જો બચવું હોય ને તો પાંચસો ના હજાર કાઢી અને બે હજી હોય કઈ.
શું છે આ બધું ભૂમતા કાકા? કોઈ સમજાતું નહીં મને.
બરાબર છે, તને ખબર છે કે હું હાથાનો છૂટો છું અને ભમાયા વગર રહેતો નહીં.
અરે પણ અચાનક ચમ તમને ઊંધી ઉકલી છે કેજો?
એ ગમે તે હોય, એ હવે છે ને વળતે આવ્યો એટલે ખબર પડશે, હાલની ખબર પડે. ઓએ બાલક સમજો.
લે તારી આ ડોહાનું મગજ જતું રહ્યું છે શું લ્યા?
સાગર
હા ફૂમતાડજી,
બહાર આવજે ભાઈ, બહાર
હું કામ હતું?
બહાર તો આય.
બોલો.
હવે આ રસ્તામાં છે ને પૂરણ કરાવવાનું છે એટલે પૈસા લાવવા માટે ફટાફટ.
પૂરણ કરાવવાનું છે? પણ હાલ તો નહીં કરાવવું હોય કે પૂરણ?
કેમ?
હા, એનો સમય નહીં હાલ.
એ સમય વાળી ફોન મને પૈસા કાઢે ઘરમાંથી જાય.
પણ તમે કેમ ઉઘરાણી કરવા નીકળ્યા છો?
મેં આ રસ્તાનો ઉપાડો લીધો છે, બરાબર છે, એટલે મારે પૈસા લેવાના છે, હું ઉઘરાવા નીકળ્યો છું.
તમે ઉપાડો લીધો છે એમ ને?
ઓવે
એટલે બીજા કોઈને પૈસા આલ્યા તમને?
એટલે બીજા આલી ના આલી તારે શું જોવાનું છે?
અરે એવું નહીં કેતો, તમને બીજા પૈસા આલી પછી હું પૈસા આલું તમને.
હે હે એટલે બીજાને તો હું ભમાવાનો છું, એટલે પછી તારે ભમવું છે?
અરે તોય કશો વાંધો નહીં, તમે બીજા ભમાવશો અને હું તમામ પૈસા ના આલું તો મને તમે ભમાવજો.
હે એટલે એમ નહીં, આ તારે હાલ જે બોલવું એ બોલજે.
હા,
જો હું રિટર્ન આવું અને પૈસા નહીં હોય ને તો વાયકલ હું જેસીબી લાઈન ઊભું કર્યો અને તારા ઘરના નાના નાના કટકા કરીને અને ઓય પૂરણ કર્યો, સમજી?
તોય વાંધો નહીં, તમે તાર પૈસા ઉઘરાવતા ઉઘરાવતા આવો અને હું તમને છેલ્લે પૈસા ના આલું તો તમે તાર જેસીબી લઈને આવજો બસ, અને મારું ઘર પાડી નાખજો.
હે બરાબર, તૈયાર રહેજે, તૈયાર રહેજે, સકરી ખાવા વાપરજે, બરાબર છે?
સારું,
હા હું આવું છું. આ રિટર્ન આવ્યો ને એટલે મારી જેવી તેવી આંટલી નહીં હોય, તું જોજે ખાલી.
હું તમને પૈસા આલી દઉં.
હા તો બસ તાની એમ. હા આવું છું હું તરત.
હા.
હા ઓકે, એ ઓકે.
એ ફૂમતાડજી, બાબુજી આ ટાઈમે ઘેર ના હોય, એ તો પોટલી મારવા જતા રહ્યા છે.
અલ્યા ચડી જો રે.
આ નોપડો મારી વાત, હવે આવો ને તો જેસીબી ફાઇનલ લાવજો, ચમ કે ઓયનું ઘરે પાડવું પડશે.
હે હે એવું એમ?
હા,
એટલે જોઈ ભાઈ, આ વધારે બોલતો હોય ને તો મારા આગળ ના બોલતો, તને કહું.
અરે વધારે નહીં બોલતો, વ્યવહારે બોલું છું.
હે એટલે જેસીબી નો વાંકડો ખડાયો ને તારું ઘર તો તોડ્યો તોડ્યો પણ તને તોડી નાખ્યો.
કશો વાંધો નહીં, હું તમને પૈસા ના આલું તો મને મહી નાખજો બસ.
હા તો કશો વાંધો નહીં, મરવા તૈયાર રહેજે વાલા.
સારું.
હમ અલ્યા ઓકાય,
અરે સાચું કઉ છું, વાઘુજી ઘેર નહીં,
અલ્યા આ માઈક આંગલી પાંચસો ના હજાર હાલવાનું કહેતો હતો અને આરો દારૂ દારૂ પીવા જતો રહ્યો.
એવો કાયમનો ટાઈમ છે.
ના ના કશો વાંધો નહીં ભાઈ, મને હારો છે.
પોપટજી, એ પોપટજી, એ બહાર આવો.
ઓ ફૂમતા આવો, શું હતું કહો?
હવે આ રસ્તામાં પૂરણ કરાવવાનું છે, એના પૈસા ઉઘરાવા આવ્યો છું, લાવો હાલો.
પૈસા તો ઠીક છે, પણ તમે ઉઘરાવા આવ્યા છો?
ઉવે ઉવે
ચમ તમે આયા છો તે?
હવે હો આખી હું તો આવ્યો, પાડા પાડીનું તારે શું કામ છે? પૈસા લાઈને હેડ ને ફટાફટ.
એટલે ફૂમતાજી એવું નહીં, પૈસા આવવાની તો ના નહીં, પણ આની આ પ્રોસેસ મફુજી પહેલા કરી ચુક્યા છે.
હે હે હવે તારે તો આ બધી પંચાયત ગાવાની આવે છે, તું પૈસા લાઈન ભાઈ વાત કરી છે ઘાટની હેડ.
અરે પૈસા આલો, પણ મારી વાત તો અભળો તમે.
હે હે
જો અભળો, એક દાડા મફુજી આવી રીતના પૂરણ કરાવવાનું હતું ને, તે પૈસા ઉઘરાવા ફર્યા બધે અમારા મામું, પણ કોઈને વાયાને એક રૂપિયો આલ્યો નહીં.
હે ઓવે એટલે કોઈ ગોઠ્યું નહીં.
ના ના એવું નહીં, કોઈને પૈસા ના આલ્યા સમજો ને.
હે
એટલે પછી મફુજીએ કંટાળી અને ખાડામાં અહીંયાના પૈસેથી એને ત્રણ ટોલાના ખાઈ રેત.
ઓય
તે પછી એ નાકામ નહીં રહેતા. આ હરિયો, વાઘુજી ના ખેગારજી, એ ત્રણ જણા મારા ઓળશા રાતના એરી રેત ઉપાડી ઉપાડીને એનો ઓગણાનો પૂરણ કર્યો.
ઓળખું બરાબર.
તારના મફુજીએ નક્કી કર્યું કે હવે પૂરણ કરાવાય નહીં, એટલે આવું થાય છે.
ઓવે એટલે તારે આ બધી એડવર્ટી કરવાની જરૂર નહીં લ્યા. તો સુખ શાંતિ છે ને, પૈસા ઘાટ, બરાબર છે?
અરે એવું નહીં લે, હું તો હાલ પૈસા આલું, પણ જવાબદારી લેતા હોય તો.
એટલે જવાબદારી હું લઉં છું, અને જો તું પૈસા નહીં આલી ની તો તારાથી ભમાવાનું ચાલુ કર્યો તો આખી લાઈન લેયો અને આખી લાઈન ભમાયો લ્યા, જેટલા છે એટલા બધાને ભમાયો. ઓય
એવું પણ મારે તો એવું નહીં, હું તો રાજી જ છું.
હે એટલે રાજુ તો રહેવું પડશે તારે. ઓય નક તને હજુ મારી ખબર નહીં લ્યા.
ના ના એ તો ખબર છે મને તમારે, પણ તમે સારું કામ કરો છો.
ઓય
તમે ઉભા રહો, હું પૈસા લઈને આવું.
ફટાફટ ફટાફટ લાહે
હા લાવું હો. આ કેટલા કેટલા લાવવાના છે?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
ઓય હવે જલ્દી લાઈન લે હેડ.
ના ના સારું સારું.
એ મોટા માથાડા, અલ્યા જલ્દી લાઈન ને કમને થાપ આવવું પડશે હમણે. જલ્દી લે, જલ્દી લે, થાપ આવ્યો હમણે ઉતાવળું હેડ ના કમણે. ઓય હજુ ઓળખતો નહીં મન.
એટલે ફૂમતા કાકા તમે પૈસા ઉઘરાવા આયા એ બરોબર છે,
એ યા એકી થાપે ઊંધું નાખ્યો હમણે, સોનું મોનું વધારાનું બોલી ને. ઓય
તમે અમારે ખાડો પૂરો છો એ બરોબર છે,
અચ્છા બરાબર જ છે બધું, તું એડવર્ટી કરીને પૈસા લઈ હેડ.
પૈસા હું તમને આલું જ છું, પણ તમે આ થાપ છોડવાનું ચમ કીધું એ મને જવાબ આલજો.
હે એવું એમ?
હા એ હક તમને કને આલ્યો?
એટલે એવું નહીં, સાહેબ છોડવાની નહીં, હું જીજી છોડીને બતાડું.
હા એટલે ભૂમતા કાકા તમે મર્યાદા નહીં વટાવતા?
એટલે એ મર્યાદા તો મારો બાય ના રાખતો હું તો રાખું છું.
તમારા બા ભલે મર્યાદા ના રાખતા, પણ તમે મારા ઘેર ઉભા છો એટલે મારી મર્યાદા રાખો, હું તમારી મર્યાદા રાખું છું.
એટલે તને ખબર નહીં હું કોનો છોકરો છું? ચેતરાજી નો, ફૂમતાજી ચેતરાજી.
ઓળખું છું એ તેતરાજીને. રાવણામાં બેઠા હોય ને એટલે બેઠા બેઠા કિલ્લેક કિલ્લેક કરતા, પણ એનું કોઈ મગજમાં ના લેતું.
હવે તું આ વધારાની એડવર્ટી બંધ કર, નકર હોય ને હોય તને ભમાવવા પડશે. અને તને ખબર છે કે હું હાથોનો છૂટો છું અને ભમાવતે વાત નહીં કરતો ગમે એવો હોય તોય.
એટલે તમે મને ભમાવશો એમ?
ઓવે
ભમાવજો.
પૈસા હાલ પેલા હેડ.
પૈસા નથી હાલવા, ભમાઈને બતાવો.
એવું એમ?
ઓવે હા હા ભમાવો.
એટલે તારે ભમવું જ છે એમ? એ તારી વાત કરી છે એટલે હું કહું છું કઈનો કે પૈસા લાય લ્યા, પૈસા લાય, તો આ માનતો નહીં મારો છે લ્યા.
એટલે ડાબડી મુઢા તું મારા ઘેર આયે અને મારા ઉપર જ હાથ ઉપાડે એમ? અરે હા, તું હું સમજે છે? હા હા, તને કોઈ માથાના મળ્યા જ નહીં.
એટલે તું મારા પર હાથ ઉપાડી છે, તું ઓળખતો નહીં.
અરે હાથ તો હાથ પણ તારા હાથ તો ભાજી નાખું હું, હાથ તો ભાજી નાખું હું.
કે કે
હા, હું સમજે તું?
તારી વાત કરી.
ઓ તાર ઓને હું છે, હું છે તારે? હા બોલ, હું છે? હા બોલ. ઉભો થા, ઉભો થા. ડાબડી મુઢા, મર્યાદા રાખું છું એ નહીં સહન થાતું તને?
ઓબા ભૂકા ઘટના છો.
ઓ તારી હજી તો.
ઓવે
હા ઉભો રે, ઉભો રે, લે પૈસા લે, લે લે, ઉભો રે, ઉભો રે.
અલ્યા તારી આ બે જણા દોડ્યા એના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, ભાગવા રસ્તાની અને ભાગવા સાધનની કોઈ દાડો હરખાઈ ના આવે, ના આવે, ના આવે.
હા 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 શાંતિ રાખો.
ડાબડી મુઢા, પૂછો એને.
શું છે, શું છે ભૂમતા કાકા? કેવું રહ્યું રસ્તાનું ઉઘરાણું? હે, ચમ તમારા હાથમાં લાકડી લેવી પડી?
અરે મફુજી, આર્યો રસ્તાનું ઉઘરાણું કરવા આવ્યો તો હવે ઓના રસ્તામાં કોઈ લેવા દેવા નહીં તો એ ઉઘરાણું માંગવા આવ્યો. તે હું હાલવા તૈયાર થઈ ગયો મફુજી. અને હું પૈસા લેવા ઘરમાં જો એટલે મને કે જલ્દી પૈસા લાવજે ને કે ભમાયો. પછી હું બહાર આવ્યો, બહાર આવીને મેં કીધું કે મારા પૈસા હાલવા નહીં, મને ભમાઈને બતાય.
હા બરોબર છે.
તે પછી આ ડાબડી મુઠે મને ત્રણ થાપો સોલી.
ઓહો,
ઓવે, અને એનો બદલો હું વાળ્યો.
શાંતિ રાખો. હે ભૂમતા કાકા, ભૂપતજી તમે સુખ શાંતિ પૈસા આલતા હતા તો પછી તમારે ભમાવાનું શું આવતું હતું?
પણ એ તો મફુજી મારી મગજ નાનપણથી હું નહીં.
હે, નાનપણથી તો કાબુમાં રાખવું પડે કે. ભૂપતજીના ઘેર જઈને તમે વાખડ્યા, આ નાકામ ત્રણ જણા રહ્યા, એને તમે શું જવાબ આલ્યો? કહો.
એને તો ચોખ્ખું કીધું તું કે તમે જો અને બધે પૈસા ઉઘરાઈ લાવો અને પછી અમે આલે પૈસા.
ભૂપતજીની વાતની કોઈ રાડ નહીં, રાડ તો આ ત્રણેયની જ છે. આ રહ્યા ને જુવાસી અને વાયના લીધે જ રસ્તો પડ્યો છે. આર્યો આ સુધી ઢોલા ખાય છે.
આજે પણ હું અહીંયા ભમાવાનો હતો, પણ આ તો પછી ભૂપતજીથી મારે માથાકૂટ થઈ ગઈ.
હા,
ભમાયો તો હું લ્યા હમણે.
એટલે શું કર્યું હવે? કેટલા ટોલા નખાવાનું નક્કી રાખ્યું?
મારે કોઈ ના ખાવું નહીં.
ચમ
ના, કશું નહીં ના ખાવું,
ચમ તમે તો ઘણું બધું મને કહેતા હતા. હે
કશું કરવું નહીં અમારે તો. અમારે તો રસ્તામાં કોઈ લેવા દેવા છે?
ચમ તમે અહીંયા મહેમાન લઈને હેડતા હતા, તમારું નાક કપાઈને પડતું થતું નતું?
કદીએ હેડવું નહીં હવે તો, કદીએ નહીં હેડવું.
હા, ચમ નહીં હેડવું? કો હેડો.
ના,
હા, તમે તેતરાજીના છોકરો નહીં?
આ તો તેતરાજીના બહાનું રાખે એમ નહીં.
એવું છે?
ઓવે
ફૂમતા કાકા, અસલ વાત એટલે પડી છે. ભૂપતજીની રાડ નહીં, રાડ તો આ તૈણેની જ છે. ભમરા જેવા તો આ તૈણ છે. ત્રણ ટોલમી નખાયા હતા, બધા ઘરમાં લઈ જઈને ઓટલા કર્યા એની.
મને ખબર છે, તો કીધું એને મને
તો પછી આ હળગતું મકાન ભાડે તમારે ચો લેવાનું હતું? કને તમને દૂણી ઉપડાઈ?
મેં નહીં ઉપાડી. આ ઓકા મોઢે મને છે ને મારા વખોણ કરી કરીને મને આભલા ડાળ્યો, એટલે હું આજે મેટરમાં ફસાઈ ગયો છું.
એટલે મેટરમાં તમે ફસાણા એટલે મને તમે નતા ઓળખતા. હોકા મુઢે તમને મારા ઝઘડા ફિટ કરવા મેલ્યા હતા, પણ ઝઘડા તમારા ફિટ થઈ ગયા ફૂમતા આકાશ.
થઈ ગયો. અને હું ઉઘરાણી કરવા જો ને તેનો તો આધારે નતો ઓકા મોટો.
એ તો ના હોય ને હાજર, એ સોના વ્યાસુ એને સડાયો. હવે તમારે સુખ શાંતિ એને પકડવો પડશે. જો હડો ઉઘરાણું કરવા અહીંયા જો તમે.
આમાં ચોઈ નહીં જાઉં હો, મેં ચોઈ નહીં જાઉં.
હા, હજુ કંઈક રસ્તો છે, તમને ઉધડો હાલવો છે.
મારા મફુજી કોઈ રસ્તા બાબતે પડવું નહીં. મારે સુખ શાંતિ ઘેર રોટલો ખાવો.
ના ના, ચીલ્યા વામો છે ને નરવો ગારો છે.
નહીં જાવ મારે તોય, નહીં જાવ મારે તોય, નહીં જાવ.
લ્યો હડો. અરે ઉભા રહો કુશું.
હવે વાત કરો છો તે તો.
એ ભૂમતા કાકા ઉભા રહો લે. ભૂપતજી સુખ શાંતિ, હવે તમે તાર ઘેર જો.
હા હારું હાડો.
એ ભૂમતા કાકા, કોઈ દાડો આવા રસ્તાના કોઈ દાડો તમે ઉપાડે લે હો, કોઈ દાડો નહીં લ્યો ને તો જ તમારે એ વાતની ખમણ મજા થાય ને કે એ વાતની કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
હે ના ના ના.
હા, મારું SB HINDUSTANI. હા.